એટલે અધદ લાગે પણ પાછળ વાત જે જોડીએ પ્રતિ ખેડૂત બે હેક્ટર બે હેક્ટર એટલે કે તેર વીઘા પ્રતિ હેક્ટરે બાવીસ હજાર રૂપિયાની જાહેરાત થઈ બે હેક્ટર એટલે કે બાવીસ દુ ચુમ્માલીસ હજાર રૂપિયા તેર વીઘાને ભાગાકાર કરીએ તો અંદાજિત ચોત્રીસો રૂપિયા પ્રતિ વીઘે ખેડૂતને આપવામાં આવશે ખેડૂતોએ કોઈ અરખાઈ જવાની જરૂરિયાત નથી જ્યારે આવશે ત્યારે ખબર પડશે દસ હજાર કરોડ ફિગર મોટો લાગે છે પણ એની સામે ગુજરાતની અંદર નુકસાન હતું ગૃહિણીના ઘરની અંદર કિચન વિભાગમાં નમક અને છટણી બરાબરનું પેકેજ ગણું છું ખેડૂતના દેવા માફ થાય અમારી મુખ્ય માંગ હતી એ માંગ ઉપર અમે વળગેલા રહેવાના નથી ખેડૂત સત્યાગ્રહ મારફત આવતીકાલે અમારી પદયાત્રા કલેક્ટર સુધી અમે જવાના અને આવનાર થયું છે અમે નજરે નિહાળ્યું છે પ્રતિ ખેડૂત એકાવન પચાસ થી એકાવન હજાર નું નુકસાન છે એનો હિસાબ પણ અમે ડિબેટોમાં સમજાયો છે પ્રતિ ખેડૂત કઈ રીતનું નુકસાન છે એનો હિસાબ ખેડૂતને પણ આવડે છે આનો નિર્ણય તો ગામડામાં બેઠેલો મારો ખેડૂત પણ કરશે વાતો મોટી મોટી કરશે દસ હજાર કરોડનું પેકેજ આપવું પણ દસ હજાર કરોડમાં મારા ખેડૂતના ખાતામાં કેટલા આવશે તો મારા ખેડૂતના ખાતામાં તેર વીઘા પ્રમાણે બાવીસ દુ ચુમ્માલીસ હજાર રૂપિયા આવશે હું ગુજરાતના ખેડૂતોને પૂછવા માગું છું કે તમે બાવીસ હજાર દુ ચુમ્માલીસ હજાર તમારા ખેતરમાં ચુમ્માલીસ હજારનું નુકસાન છે કે તમારા ખેતરમાં પ્રતિ ખેતરે પાંચ લાખનું નુકસાન છે એ ખેડૂત નક્કી કરશે